તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે હે ને, આજે આપણે શું બનાવવાના છીએ?
સિંગ.
સિંગ.
સિંગ ભજીયા.
સિંગ ભજીયા નહીં લે.
સિંગ બનાવવા.
ઘરે સિંગ બનાવવાના છીએ આપણે આજ.
તો હાલ આપણે
હા, ઘરે જાતે, એટલે આપણે ફોફા મગફળીમાંથી કાઢી અને સિંગ બનાવવાની છે. નહીં જયદીપ?
ચેલેન્જ થઈ ગયો.
અને આ ઊભા રહો. અને આ જે ફોલે ને એના ઉપર આ ચેલેન્જ થઈ જાય કે આ ત્રણ જણાને અલગ અલગ ડીશો આલી દીધી છે. આ ટીંગુની, આ જયદીપની અને હારી પ્રિન્સની.
જો હોય હું કરું.
અને આ બાજુ દેવને કોમ અલગ આલી દીધું.
પાણી ગરમ.
હા, એ રહ્યો પાણી ગરમ કરે છે, એટલે કે આપણા ગોટા બાફવાના છે, બાફી અને પછી સિંગ બનશે. બરોબર? તો આ ત્રણે જણાને આપણે અલગ અલગ ડીશો આલી દીધી. જે ફૂટેલા છે ને એની ગણાય હો. જ્યાં તૂટેલા છે ને હાર્યા હીરા નહીં ગણાય, આખા દોણા જ ગણાય. હા.
કોમ ગણાવશી.
ના, નહીં ગણાય.
એક, બે. આ કોને ખાવે? આ તો વાયરો બહુ હોય એટલે હવે નહીં.
હળક છે. બરોબર? સૌથી વધારે ગોટા જે ફૂલશે.
આજે અમે વહેલા ના ઉઠ્યા ને તો સૂરજ જ નહીં આવ્યો. ચીકર ચો ફરવા ગયો?
હા, કોણ?
સૂરજ જ નહીં આવ્યો, ખાલી એક જ વાયરો આવે.
હા, કેવું
જોઈએ કે આપણે ઇનામ બિનામ કશું રાખ્યું નહીં, ખાલી એમણે જોઈએ કે સૌથી વધારે કોણ ફોલ.
અને જ્યાં સુધી વધારે બોલશે ને એને સિંગ વધારે ખાવા મળશે.
હા.
મને તો નહીં ખાવી.
સિંગ નહીં ખાવી તો તું ઓછા ફૂલજે. તાર ખાવાની સિંગ?
મને તો અમે ફૂલવાના.
તારે પ્રિન્સ? અને જે ફોતરા રે ને ભય નાખો.
ખાવાની છે.
અંદર કોણ નાખા? અંદર ચમ નાખી ફોતરા?
અંદર ના.
ભાઈ જડશી નહીં.
આરન.
આ બાજુ આપણે હે ને સિંગ આપણા ગોટા બાફા માટે પાણી મેલી દીધું. જો. એમાં દેવના અલગ કોમ આલ્યું હો. આ બાજુ ટીંગુ મોઢેથી ફોલી દે.
મારે તો ભાઈ જોઈએ યાર.
તે મોઢેથી ના બોલે.
મને તો નહીં ભાગતા. મારો અમે.
તો જોઈએ આપણે હાર્યા કેટલા દોણા ફોલે છે, ગણીને આપણે કહેવું.
અને આ હું એ ચેલેન્જમાં હું આ મારે જેને મોય જવું હશે ને એને હું જઈ કે એના મોય અલગ તારે અલગ રહેવું.
ના. ના, એમ ના હોય. તને ગણવા રાખશું. આ તૈણાના જેટલા થાય ને ગણવા, ટુકડા નહીં ગણાય.
ટુકડા નહીં ગણાય.
અલે ખારા ખારા જતા નહીં.
કેટલા બોલવાના ટીંગુ? ટીંગુ માં કરતી વધારે એટલે જીતી આ. ટીંગુ નથી ગણે કે પેલો તૂટેલો નહીં. એ એને અડધા ખાઈ ગયો એટલે. હાલ મોઢામાં ખાવાનું ચાલુ છે. ફૂટેલા ખાવા હોય તો ખો તું તાર. હવે એક લે ને ખાવા હોય તો ફૂટેલા ના ખા.
ફૂલ હે ને એટલે.
આ તો જો વાયરો ફૂલ. હા.
સૂરજ જ નહીં આવ્યો તારી.
મકા હતો એટલે.
હવે હમોરે જો પીછે.
બધા જઈને બધા મજાક ઉડાડી. એ અમે નહીં લે. તો આરી ઓમો પડી. કિસકે હામે હે? ટીંગુલાલ હામે. તું દેખાતોય નહીં.
માતો ના પિંચા તું દેખાતો ના.
આ જોયા, હું ફેંકવાનો તો અંદર ચો હંતાઈ રહ્યો હું.
ચાઇના દોરી નહીં લાવવાની નહીં, ચાઇના દોરી ઉત્તરાયણમાં ના વપરાય.
ચાઇના દોરી ના વપરાય.
આ મિત્રો, ચાઇના દોરી વધારે ના વાપરતા અને કોઈ વાપરવાની નહીં.
આમ પક્ષીઓનો ટાઈમ ખાવાનો થાય ને એટલે હે ને પતંગ બંધ કરી દેવા.
વેલા હોજે ચકા નહીં, વેલા 10 વાગ્યેથી ચાલ.
હોજે ને સવારે 10 વાગ્યા પછી અને હોજે દાડો હાથમાં એટલે નહીં.
હોજે 6 5 વાગ્યા પછી બપોરે ચકાવવાના, ચાઇના નહીં.
અને બપોરે ચકાવવાના ચકાવવાના, પણ ચાઇના નહીં.
અને ખાસ કરીને ચાઇના દોરી ના વાપરતા.
હા,
અને આપણે ખાલી સાદી દોરી વાપરવાની એટલે પક્ષીઓ મરી ના કરી.
અને એક બીજું કે ગમે તે હોય ને પતંગ વાયર ઉપર કે ગમે તે ધબલા પર લટકી રહ્યું હોય ને તો લેવા જવું નહીં.
તો લેવા ના જવું.
હા.
કરંટ આવે.
2 રૂપિયાની પતંગ ન મોત 2 લાખની, 2 લાખની.
નહીં જયદીપ,
હા,
લેવાય લેવાય જયદીપ, વાયર ઉપર લેવાય.
ના જવાય.
ના, કરંટ આવે એટલે.
આ તો બપોરથી એમ તો સુરત નહીં આવ્યો.
કેટલાય વિડીયો હોય.
શી ખબર સુરત અમદાવાદ ફરવા જો કરી.
ના લે, ગોવાની બીચ ઉપર.
ના ના, આવા જો એમ લાગે.
નાવા નહીં ગયેલો.
ખોલી લ્યો હેડો, આપણે ગણી લઈએ.
એડો ફોલ દો જલ્દી, બધા પટી જવાયા.
તો મિત્રો, મેં તો આટલા જ ફોડાઈ, જુઓ.
અડધા તો ખાઈ ગયા.
બાકી ચકડા. અરે આ જયદીપ ના
અરે
પ્રેમ થઈ
તો પહેલા નંબર હે ને જયદીપના ગણવાના ચાલુ કરો. આ છે ટીંગુના, આ બાજુ
પ્લેન્ક થઈ ગયો.
આટલા બધામાં ફૂટેલા
પ્રિન્સના.
બરો ગણતા ના, હાલ ના ગણતા, થઈ જાય એટલા.
બરાબર. તો ગણી લે ફટાફટ.
માં પ્લેન્ક થઈ ગયો વિષ્ણુ બાપા અંગાત.
એવું તો એટલી ગળા હે ને તમે ગણે ને એટલે ગળા એક જયદીપ જોડે ગીત ગવરાઈ ગયું. હે
ગીત નહીં, અહીંયા હું નેનો હતો ને એટલે બધા ગીત પતી જતો, આખો ગા ગા કરતો હતો ને એટલે પતી જતો બધા ગીત.
જયદીપ જોડે ગીત બધા થઈ રહ્યા, હવે નવા લાય ઇન્સ્ટાગ્રામમાંથી.
બે વાડીઓ ન લીધી.
એક નાયનું ગીત એ પાઉ રમરે કનું યા
રમેકડાનું
મુગો મુગો.
તો યા આરી માં ગાડી ઈ ખાલી ખતરનાક હે, ખાલી વો પાસે કરે ને એટલે હેડવા માંડે.
આ તો પેલા મોલમાંથી લાવ્યો તો ને.
લેમ્બોર્ગિની
આ જુઓ ખાલી તમે
બીજી બતાય જદી, બીજી એનથી અટ્ટલ તો પેલી હેડ નહીં જદી.
યા યા ઓમ કરે ને એટલે હેડવા માંડે. આ જુઓ,
ભરે ઈને પેલી લાઈ લેવા, પેલી હતી ને આપણે બીજી.
આ જુઓ, ખાલી આ તો પૂરા.
એ ઓના ઉપરથી હેડી જાય ડમ્પો વાળી. ઓઈંગ
51
હેડ આપણે બે.
કેટલા?
51 52 53 54 55.
ઉભા રહો, ગણી લે ફટાફટ.
દગો ના કરતો દિવસ ના કહું.
58.
29.
આનંદ, પેલા કાગળવાળા રે ને એ ગોટા પેલા નાખી દેજે.
યા.
એ રે ઢોળે ના અને પેલા તબડકમ ના.
72.
હા.
72.
તો જયદીપના 72 થયા. હવે પ્રિન્સના ગણ, પ્રિન્સના ગણી ગણીને જયદીપ અને જયદીપના અંદર નાખ.
ના, આ ટીંગુ નહીં, ટીંગુ નહીં.
હા, તો ટીંગુના ચાલુ થયા હવે ગણવાના.
આ ફોફા નાખી દઉં અંદર એમાં.
હુવા પેલા નાખી દે ઢોળે નહીં.
એક, બે,
અમન.
હા.
ત્રણ, ચાર. ત્રણ નથી હો, એ ત્રણ નથી, આર્યો અડધો હતો એને.
જલ્દી ફટાફટ ગણ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15.
હું સાચું કહું ને, એમાંથી મેં એક ફોફો નહીં લીધો.
16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34.
બધા એમ જ પડે.
એ ભરા ફૂટેલો આવ્યો.
જયદીપ, તારા કેટલા હતા?
34 નહીં, 33, 33.
34 ની 33.
મામા છે તો દેવ.
34, 35, 36, 37, 38,
તું પ્રિન્સ હાર્યા ગણ ફટાફટ,
56 56 આને હતા.
39, 40, 41,
એટલે પટી જાય.
56.
42, 43, 44, 46,
ભોય મેં લઈ હું નાશ ગણી ગણી.
ઓમો
47, 48,
આ મિત્રો,
ભૂલ પડશે.
49, 50, 51, 52,
મિત્રો, માર સેકન્ડ આવી હતી, ઇન પચાસ થઈ ગયું આગળથી.
53, 54, 55, 56, 57, 58, 59,
બતાવું?
પંચર પડ્યું
60, 61,
હા, હેડો બતાવું.
ચોકણ
એ
62, 64,
જા. જયદીપ, જયદીપ લેવા ગયો.
66, 67,
ઓય જયદીપ લેવા ગયો.
પંચર.
68, 69, 70, 71, 72, 73, 74, 75,
અમારે આવતી.
હશે.
76, 77, 78,
ફોફા તો મસ્ત તરી જેમ જેમ.
79, 90,
ચોય.
81,
આજો.
મિત્રો, હારીમાં સેકન્ડ.
બફાઈ ગયા ફટાફટ.
તો મિત્રો,
85, 86,
જો
વાટીમાં પંચર થઈ ગયું.
87, 40,
આ રીતે જુઓ.
તો જયદીપના સાયકલ ના થઈ ગયું પંચર અને ટીંગુ બેસી ગયો સાયકલ ઉપર.
89, 90,
એ પંચર ફૂટી જાય યાર.
ફૂટી જાય ટાયર, ફૂટી જાય. મિલતા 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 જલ્દી મિલતા.
99,
મેં ખાલી બતાવ્યા.
ના મિલતા.
જયદીપની સાયકલ પતી ગઈ.
દગો ના કરતો પ્લીઝ યાર.
5, 6, 7, 8, 9,
40, 49, 49, 50, 51, 52,
હું તો પણ અમી કરાવવા રહી જાય
10, 11,
53,
હાર
12,
54, 56, 58, 59, 60, 61, 62, 63, 64,
13, 14, 15, 16, 17, 18, 19, 20.
બરોબર 64 છે ને?
64,
20 જ ટીંગુના, 20 જ ટીંગુના થયા 120.
એ જાને.
કેટલા?
120.
અને પેલા એના
ઓના 120 અને જયદીપના 71.
જયદીપના 71, ટીંગુના 120.
120 અને પ્રિન્સના ગણો.
હવે પ્રિન્સના ગણવાના ચાલુ છે.
8, 9.
109.
અને મિત્રો, 120.
109 અનવાના.
120. લે,
120 ટીંગુના, 109 અને
109.
56.
એ
71.
72, 72, 72.
તો તારા નતા તી કશું બોલ્યા નહીં, ટીંગુ જીતી ગયો.
મારા 220.
અહીંયા
તો એક ટીંગુ માટે ગીત ગઈ લે હડો.
એ મારો હું જીતે કેવું સિસ્ટમ હે ભાઈ લોકો.
આ મિત્રો, અમે બધાને તમારા ઘર પ્રેન્ક કરે યા સાચું, વિષ્ણુ બાપાના ઘર બધાને પ્રેન્ક કરો અમે.
હું ગીત ગઈ, ગીત ગઈ.
હવે ટીંગુ માટે ગીત ગાઈ લે હડો.
આ પાતળી છે નો શીરો અવેનમાં પડે
શીલમાં
પાતળી કે પાછલી?
છે ખોટા સિલમાં પડે છે
ઓ ઓ પાછલી શેર નો શિયો શીલમાં ભરે છે ખોટા, શીલમાં ભરે છે ચોળેલા ખૂંટ ચોય ના જાય કે હરી એ ના એ જ છે.
તો ચોય ના જાય કે હરી એના એ જ રહેશે. તાલ ટીંગુ
તો મિત્રો, હારી
સલામ.
સલામ.
સલામ
અમે પ્રિન્સ બેને સલામ. બધા મિત્રો, તમારે સલામ રમ્યો મોટા હંગાત તો શું
સલામ જયદીપ, સલામ.
સલામ.
કરવાનું ખબર? જો એ બે હા ને તો સલામ કહેવાનું, ઊભો થાય ને તો સલામ કહેવાનું.
એમ ખબર છે, એમ ખબર છે મૂર્ખા.
અને જો ના કે તો સીધો ગયો મેલો કઈ તો.
તો ટીંગુ, ઉત્તરાયણ તારે પાટણમાં જવાનું કે ડીસા દોડી લ્યા?
ઈસા
તારે બફાઈ દીધા, બફાઈ ગયા.
તો પહેલા ગોટા બાફી દેવાના, પછી મીઠું ગરમ કરવાનું ચૂલા પર.
તારી મેઠું
આ જો મસ્ત ખા.
ના મજા આવે યાર.
તો આપણે કેડી અંદર ફરા હતો લઈ દઈએ,
નકર બચારી બળી જા.
ચીલેના લીધે મીઠું વેસ્ટ.
એનો કેટલો વજન હશે?
નાખી દીધું.
2 કિલો. એ જો ખાલી, આ જો ખાલી પાણી કેવું થઈ ગયું.
2 કિલો. <laughs> 2 કિલો.
મને મારી.
પી જા.
ને બોલાવી.
મસ્ત નહીં રે
જો
એ ખારી ખારી લૂણ મળશે સિંગ.
ખારી ખારી લેવાનું, જો સિંગ જેવું જ બનશે.
એવું
હા,
તાર.
તો મિત્રો, હવે સિંગ કમ્પ્લીટ થઈ ગઈ બની.
જો સિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે.
સિંગ મસ્ત બની અને આપણે પહેલી વાર બનાવીએ અને આપણે આવીને આવી સિંગ બીજી વખત બનાવશે.
તો તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. મળશું હવે નવા વ્લોગ વિડીયોમાં.